આહાહાહાહા. આ તો કંટાળી ગયો ને મારે માથું જબર સડ્યું છે. તીરું વાઢ્યું ને કોઈ ભેગું કર્યું ને કંટાળી ગયો, કંટાળી ની માને. આ તો છોકરાથી કંટાળી ગયો, ઘરથી કંટાળી ગયો. એકલો આવીને અહીં સુઈ જવું છે. કોઈ કોઈ આવે તો નહીં હળિયું કરવા. આવે છે. હા, વાયરો તો એવો આવે છે ટાટો ટાટો લેબડાનો. હવે સુઈ જવું છે રેડી. આ કોઈ બેટું મારું હળિયું કરવા નહીં આવે. હા હા, અરે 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 અરે. સુઈ જાઓ બસ.
લ્યા ઓલો ડોહો હારો વાંચ્યો, લાઈન હળિયું કરતા હું મને દાડે વાંઘ આવતી નહીં. ડોહો વાંચ્યો હે, જો જો જબર વાંચ્યો રે તો રે ડોહા રે.
યા. નબળા એમાં હું તો હેરાન કરીને હું ગોજે ખરા તાપનો હેરાન શું કરે છે?
હા ડોહા,
હું ગોજે ખાવાના મારો.
હવે હુઈરા તો છે દાડે વરે.
આ બને ખરા તાપે હું ગોજે ને નબળા શું હળિયું કરે છે?
હવે દાડે વરે હુઈરા તો છે, રાતે ક્યાં કામ કરી કરીને તૂટી દો છો અહીંયા?
અલ્યા આખા દાડાના સાચા છે ને ઘરે બખાડો બખાડો બખાડો, બીજું શું?
એવું છે એમ?
હા, એટલે ઊંઘવા જતો તો આવું પડી.
હા,
જા છોકરા ભેગો એમ કર.
હવે એમ કાંઈ હુઈરા તો છે. ઓહો
સોને મને રમને ન કયા નબળો તેમાં ઊભો છો છે. આ તો ઊભો રહેવાનો તો બરા હાથ ન લાયક તેમાં. આ મારો હળિયું કર્યા છે, હું સોની આવતો હવે નહીં આવે. પૂછ્યો બાર. લ્યા પણ અમારે લ્યા તું
શું ડોહા?
અલ્યા ઉપર દેવાના તો ઊભો છો, ઊભો છો ચારનો નલાયક તેમાં.
ડોહા
ધબકર ને પણ ધબકર હોય દીબ્બા જ્યાં તારા બારે. અલ્યા પથરા મત તો લાગશે. અલ્યા મરી ગયો. હે
મને મારે
અહીંયા અહીંયા વાત અહીંયા વાત અહીંયા વાત. બો ચાર નો ઊભો છો, હું ગજ જતો નથી. આ હાલના થોહલાઈ નો લાવ બેટા પસ ખૂટું.
આ બધી અહીંયા ચોકલેટ આલો, આ બધી ચોકલેટ આલો. આ બેસ, આ બે ચોકલેટ આલો. લાવ રોજ મજા આવી ચોકલેટ લાવ.
લાવો ચોકલેટ
ભૂના શાંતિ રે, કાઢું ગોદામાંથી. હે પણ ઝપકાને કાઢો છો નબળા આલો છો, શાંતિ રહે ને.
કાઢો ને.
પણ ચાનો ઊભો છો ભલા કેમ બસ ઊભો જ થયો છે, ઊભો જ. હે હે ચામ ચમ ઊભો છો? ઊભો નથી જતો ખરા તાપનો.
એ નહીં એડો હવે એ મારા બાપ
ચાનું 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 ગાડી મકડો છે આજમાં. હે
મોહનાનો
મોહનાનો છે.
એ
ચમ પણ ઊભો છો? ઊંઘવા જતો નથી, ઊંઘવા જતો નથી.
કાકા એટલે મારો હોરો ડુહો, એટલે મારા હાહરા ડુહા, તારો બા મરી જશે.
હા તો તા ઉપર ઉપર હવે મસ્તી નહીં કરે.
મારો હાહરો દબર મારે મને મારે
તો નથી એ તો નથી એટલે નીકળે ને મસ્તી મસ્તી નીકળે ને હવે.
ડુહા
હવે કોણ નીકળે જાતો રહે ને ઘરે.
જતો રે.
હા તો જાતો રહે.
હા, ચોકલેટ ના બાને મારે ડુહો.
હા હું હવે જાતો રહે મારે મસ્તી ના કરતો. ને એવો આપણે હવે તો વળીને કદીએ નહીં આવે કદીએ. આજ તો શું પણ હું જીવીશ ને એટલે દાડે કોઈ દી નહીં આવે મારા અંદર. બેટા હે ખૂટ્યો હે ખૂટ્યો ગાડી તો ભાજી જઈને ભાજીને મોરો કરીને હશે.
આ બાવળ વધી ગયો છે, બાવળને કાપવો પડશે હો. હા, આ તો તારી નથી લાવ્યો, કાલ લઈને આવું તારી. કાપી નાખું બાવળને બેટાને. અમે સાયડા માટે ઘણા લેબડા છે આપણે, તો શું કરું? એટલે હવે કાપી નાખો હે આને. શું થયો લા, ચમ રોતો રોતો આવે રો?
કાકા, ઓલો કોહળો ડોહલું એ મને માર્યો.
ચિયો ડોહલો કોહળો?
કોહળું ડોહલું રહ્યું.
એવું હે?
ઓવે
ચમ માર્યો તે તને?
શીખર હું બેઠો તો ઢોલીએ અને મને માર્યો.
તો ત હા, તો તમે હળિયું કરી છે કંક?
હળિયું શું કરવા મોહન જોતો તો હું તો.
એવું હે?
ઓય કાકા,
પણ તમે હળિયું કરી છે ત્યાં ના મારે નહીં કોઈ.
હું તો બેઠો તો.
જ્યાં બેઠો તો ડોહા કને
ઓવે ઢોલીએ ફોન જોતો તો.
અને વગર વાંકે માર્યો
ઓવે ઈ કે મારી હોક ચમ બગાડે રે એમ.
તો તે બગાડી છે વાંક.
હું તો ફોન જોતો તો એટલે.
એ ફોન દોવા ગયો તે તો આ ચાંકના ફોન દોવા અહીંયા ડોહલા કને શું જવાની જરૂર હતી?
ઓવે હવે મને શું ખબર.
તો હવે સાનો રે, હું તને કહું એમ કર, તને એમને માર્યો હોય ને તો કા મો દઉં કા તું જાય એનો ઢોલિયો વધો મારીને આવતો, ના બગાડી થાસ ની બગાડીને આવતો.
હા હા હવે ડોહાન હું મારી નાખતો રોજો કાકા.
મારો નહીં, ખાલી ખાટલો વધો કરીને આવતો, બોલ્યા વગર ના ખાટલો વધો કરીને એટલે આપણો બદલો વળી જાય.
સારું કાકા, હું જઉં તું.
અને મો દઈશ તો પછી હે ને તું જઈ અને સાનો માનો ખાટલો વધો કરીને આવતો.
હા સારું કાકા.
હારું તો હવે સાનો રહી જા, સાનો રહી જા. હારું તો જા, ખાટલો વધો કરી અને આવતો રહો. જાય તો શેરો મારો ઝોનો બદલો પૂરો વળતો વાળવાનો લાગે. મો તો કોઈ દી વધો કરવા નથી ગયો. આ ઝેરો વધો કરી નાખો ખાટલો, મારો વળતર વાળવાનો છે એ હાસો. આ બેટા નાખશે વધો, ભલે ઝુડખાયરો ધોતિયા હોતો એ આપણે જ્યાં જોવાનું કામ થઈ જાય બસ, આપણે એનાથી કોઈ મતલબ નથી. એ પડે મરે લાગે કૂટે ગમે તે કરે, જ્યાં ત્યાંથી ઢોલિયો હોતો થાય તો બસ આપણો બદલો વળી જાય.
હારું હારું ડોહલું વાંચ્યો તો તું વાત સાંભળતું નહીં હોય. મને માર્યો પોરે તો ખાટલો વાંધો જ કરી નાખું રે ડોહા.
લ્યા તારા બા ચિયો હતો, કાઢો કાઢો. લ્યા ચિયો હતો, હું દબાઈ ગયો છું, બારો કાઢો. આ નબળો કોણ હતો શીખ? ઓહો નલાયક, ખાટલો ને બાટલો બધું હું તો કરી મેલ દીધું હે. હાય, આ ચિયો હતો નબળો, મને અહીં પેલા જોવાજી કોઈ દેખાતો નથી લ્યા. એ હારો મારો ઓછો ઓલ્યો મુહના વાળો હાથ ન લાયક ઉભા રે, આયો વળતી વિનો ઉભા રે ઉભા રે. હાથ નબળા મારો વેર વાળ્યું જૂનું માર્યો તો તાર ના ઉભો રહ્યો, અત્યારે રાતે રહ્યો. મારા લુગડો ના ખાટલો ને ગોદડો ને હાય ઊંઘ બગાડી નબળે આજ તો મારી. હાથ ન લાય આ બાજુ આ બાજુ આમ તો મારો.